ગયા શનિવારે બાળકો સાથે સંવાદ કરેલો કેટલીક સાંસ્કૃતિક બાબતો અને કેટલીક જનરલ નોલેજની, અને એમને કહેલું કે હું આવતા શનિવારે આપના ક્લાસમાં આવીશ અને તમારો દસ માર્કનો જાણવા જેવોનો ટેસ્ટ લઈશ. તો આજે હું બીજા શનિવારે અહીંયા આવેલો છું. તમે જોઈ રહ્યા છો બાળકો, મેં જે પ્રશ્નો તૈયાર કર્યા હતા એ પ્રશ્નો એ જ છે કે જે એમને ગયા શનિવારે મેં ચર્ચામાં લીધેલા. એમાંથી બાળકો જાતે લખી રહ્યા છે. બાળકોને ભણવા સાથે એવી કેટલીક બાબતો જે આપણા સાંસ્કૃતિક વારસા સાથે સંકળાયેલી છે, કેટલાક સામાન્ય જ્ઞાન સાથે સંકળાયેલી છે, એ બાબતો માટે પણ ચર્ચા કરીને વીકમાં એકાદ દિવસ આ પ્રકારના નાનકડા ટેસ્ટનું આયોજન પણ કરી શકાય, જેથી બાળકોની તર્કશક્તિ અને ચિંતન શક્તિ અને સાથે સાથે યાદશક્તિમાં પણ વધારો થતો હોય છે. કેટલીક સ્કૂલોમાં આવા પ્રયોગો મેં શરૂ કર્યા છે. આપ પણ જો આ વિડીયો જોતા હો તો આપના બાળકો સાથે આ પ્રકારે ટેસ્ટનું આયોજન કરી શકો છો. મેં જાતે જ પ્રશ્નો લખી અને તૈયાર કરેલા અને આ બાળકોને આપ્યા છે. બાળકો હંમેશા નવું જ્ઞાન મેળવવા માટે તત્પર હોય છે. સવાલ માત્ર એને વાતાવરણ પૂરું પાડવાનું અને સૌથી અગત્યનું ભાવાવરણ પૂરું પાડવાનું હોય છે, જેથી કરીને આપણી સાથે સંવાદિતા સાધી શકતા હોય છે. આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે અને આપ જો શિક્ષક હોવ તો આપની શાળામાં પણ આ પ્રકારે આયોજન કરી શકો. વિડીયો જોવા બદલ ધન્યવાદ. Thank you.